અને આવ્યો આરોપીઓ કોણ છે?
પરમ દિવસની રાતે ક્રાઇમ બ્રાન્ચમાં માહિતી મળે કે અમુક જગ્યા સટ્ટા રમાડવામાં આવે છે, જેમાં એ ઓનલાઈન બેટિંગ અને બુકીવાળા જે અકાઉન્ટોની આપલે થતી હોય છે અને આઈડીઝ વેચાણ કરવામાં આવતા હોય છે. તે ઇનપુટ આધારે કે ત્યાં જુગાર ચાલે છે, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેડ કરવામાં આવી. તે દરમિયાન અમે રેડ પછી ઘણા બધા બીજા પુરાવો મળ્યા, જેમના આધારે અમે ખબર પડી કે જે બે આરોપી સ્થળ ઉપરથી ઝડપાયા હતા અને ત્રીજો આરોપી આદિલ કરીને, પહેલાં વિજય વાઘેલા અને નિતેશ ઉર્ફે છોટું, તો એ લોકો એ સટ્ટાની સાથ સાથે એ લોકો હેકિંગ કરી આપણા જે વેબસાઇટ્સ હોય, પેમેન્ટ ગેટવેઝ હોય, ઈ કોમર્સની વેબસાઇટ્સ હોય, ખરીદ કરવા માટે એ લોકો ત્યાંથી પેમેન્ટ જ્યારે થતી હોય ત્યારે સોર્સ કોડમાં ચેડા કરી, એમના જે વલ્નરેબિલિટીનો દુરુપયોગ કરી એ ઈ કોમર્સ વેબસાઇટ્સ તેમજ પેમેન્ટ ગેટવેઝમાં જે પેમેન્ટ ખરેખર જે પ્રમાણની આપવું જોઈએ એમના કરતાં 1 રૂપિયા કે 2 રૂપિયાની પેમેન્ટ કરી એ છેતરપિંડી કરેલ છે. અને આરોપીઓની કબૂલાત દરમિયાન એવું ખબર પડેલ છે કે એ રીતને એમને કુલ અત્યાર સુધી 7 કરોડથી ઉપરની ચીજ વસ્તુઓ જુદા જુદા e commerce websites, jewellery stores વગેરેમાંથી મંગાવવામાં આવેલ છે.
કેટલા સમયથી સર કરતા હતા અને અત્યાર સુધીમાં આ લોકો સામે કોઈ આક્ષેપ, ફરિયાદ, અરજી ક્યાંય થઈ છે?
આ છેલ્લા 1.5થી 2 વર્ષ દરમિયાન એ લોકો એ કાર્યરત હતા અને જે અત્યાર સુધી પુરાવો મળેલ છે કે એ અમારા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે ગુનો દાખલ કરવામાં આવે છે એ ઓફિશિયલી એફઆઈઆર તો આપણે પહેલાં છે, પણ કદાચ એ શંકાના દાયરામાં અગાઉ હોઈ શકે, એ આપણે નકારી શકાય તેમ નથી.
સાહેબ, આ આઈડિયા ક્યાંથી આવ્યો, ક્યારથી કેવી રીતે ચાલુ કર્યું? કારણ કે સટ્ટાની સાથે સાથે પહેલા ઈ કોમર્સની ચીટિંગ, એ ક્યાંકથી આઈડિયા આવ્યો છે?
એમાં જે એક આરોપી છે આદિલ, એ કમ્પ્યુટરનો જાણકાર છે. એને બીએસસી IT એ ભણેલા છે, તો એ જુદા જુદા જે આપણે બગ હન્ટિંગ વગેરે ચાલતી હોય, જેમાં અલગ અલગ વેબસાઇટ્સની વલ્નરેબિલિટી શોધવામાં આવતી હોય, તો એમાં એમનો ખૂબ રસ હતો. તો એ સાથે સાથે એમને સાથે વિજય જોડાયો અને છોટું જોડાયા, તો એ લોકોનું ખબર પડી કે આ રીતને છેતરપિંડી કરી શકાય અને એ લોકો કાયદેસર એ વેબસાઇટ કે ઈ કોમર્સવાળાનું જાણ કર્યા વગર એમના સાથે છેતરપિંડી કરવાનું ચાલુ કરે.
સર, ટોટલ કેટલા સેકન્ડની અંદર ટ્રાન્ઝેક્શન થઈ છે?
એ જ્યારે આપણે ટ્રાન્ઝેક્શન થતી હોય એ 5થી નીચે અંદર, એટલે 0થી 5 સેકન્ડ્સની અંદર જે આપણે પેમેન્ટ ગેટવે મારફત ટ્રાન્ઝેક્શન્સ થતી હોય એમાં એ લોકો ચેડા કરી દેતા હતા.
સાહેબ, આ ત્રણેય આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? ત્રણેય મિત્રો છે કે શું છે આખો બેકગ્રાઉન્ડ?
આ ત્રણેય જે છે એ અગાઉથી મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ નાના મોટા ધંધાઓ સાથે જોડાયેલા હતા અને એ ટેકનોલોજી સાથે થોડું વાકેફ હતા એવું આપણે કહી શકાય.
સાહેબ, આ લોકો બેંક એકાઉન્ટ છે કે ભાઈ એડ્રેસ છે, એ કઈ રીતે ઉપયોગ કરતા, કઈ જગ્યાએ વસ્તુઓ મંગાવતા?
ઈ કોમર્સ વેબસાઇટમાં જ્યારે કોઈ પણ મોંઘી વસ્તુ મંગાવવાની હોય તો એમાં એ લોકો ખોટા પોતાના નંબર અને ખોટા એડ્રેસ નાખતા હતા અને જે દિવસ ડિલિવરી બોય આઉટ ફોર ડિલિવરીવાળું મેસેજ આવે એ નંબર ઉપર, તે દિવસ એ જે ખોટા એડ્રેસ હોય એમની આજુબાજુની જગ્યા, દાખલા તરીકે કોઈ ચાર રસ્તા હોય કે બીજા ચિહ્નવાળી નિશાન વગેરે હોય, તે જગ્યાએ એ લોકો ડિલિવરી રોડ ઉપર લઈ લેતા હતા.
સાહેબ,
સર, જે કોડ નાખતા હતા જે એ કોણ નાખતું હતું આ ત્રણમાંથી અને એ ક્યાંથી લેતા હતા, એનું કોઈ માસ્ટર માઇન્ડ કોણ?
એ અલગ અલગ ગ્રુપ્સમાં જોડાયેલા છે અને જે મેં કીધું કે આદિલ છે, વિજય છે અને છોટું છે, એ લોકો 1.5 વર્ષથી આ ધંધામાં જોડાયેલા છે, ગેરકાયદેસર ધંધામાં. તો એમને જુદા જુદા જગ્યાઓથી લીધેલ હતા અને એમને ગુજરાત સિવાય બહારની જે કંપની છે એમાં પણ ચેડા કર્યા હોય એવું આપણે પ્રાથમિક પુષ્ટિ થાય છે, જેમની તપાસ આગળ ચાલુ છે.
સર, આ ત્રણમાંથી માસ્ટર માઇન્ડ કોણ ને કે આ લોકોની બધાની ભૂમિકા કેવી હતી? ત્રણેયની અલગ અલગ હતી, શું કરવા
આમાં જે એમના લોજિસ્ટિક્સ અરેન્જ કરાવતો હતો એ આદિલ કરાવતું હતું. પછી વિજય વાઘેલા અને છોટું બંને બેસીને આ ઓર્ડર પ્લેસ કરતા હતા અને પછી આગળ જુદી જુદી જગ્યા જે મોંઘી વસ્તુ લગભગ ફ્રી જેવા કિંમતમાં મળી જાય એમનું વેચાણ કરવાનું કામ છોટુનું હતું.
સાહેબ, આ એક જ જગ્યાથી 2 વર્ષથી એક જ જગ્યાએ આ લોકો કરતા કે જગ્યા ચેન્જ કરી?
સાહેબ, આ લોકોએ કઈ કઈ વસ્તુઓ મંગાવી હતી? કઈ કઈ
નહીં, એ લોકોના જે ડિલિવરી એડ્રેસીસ હતા, જે જે વેબસાઇટ્સમાંથી, ઈ કોમર્શિયલ વેબસાઇટ્સમાંથી એ લોકોએ વસ્તુઓ મંગાવી છે, એ અમદાવાદની આજુબાજુ અને અમદાવાદમાં અલગ અલગ જગ્યા કરતા હતા. કોઈ પણ ડિલિવરી એડ્રેસ એક વિસ્તારનો નથી.
એમ નહીં, આ લોકો જ્યાંથી બેસીને કરતા હતા એ જગ્યા એક જ હતી અમદાવાદની?
એ કઈ જગ્યા છે?
એ રિલીફ રોડની આજુબાજુમાં એમની દુકાન છે. એમના અંદર એ રાતના સમયે જ્યારે દુકાનો બંધ થતી હોય, શટર બંધ કરીને અંદર આવું કરતો હતો.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા પાર્સલ મંગાયા છે આ લોકો આ રીતે?
એ અત્યાર સુધી આમ 125થી ઉપર પાર્સલ કહે છે, પણ આપણે ટોટલ એ જે લોકોની કબૂલિયાત છે એ 7 કરોડથી ઉપર કુલ કિંમતની છેતરપિંડી કરેલ હોવાનું જણાઈ આવેલ છે અત્યારે.
કઈ કઈ વસ્તુઓ સાહેબ મંગાવતા અને કોને વેચતા હતા? કોઈ નામ સામે વેચતા હતા?
એ આપણે જે મોંઘા આઇટમ હોય, મોંઘા મોબાઈલ ફોન હોય, ડ્રોન હોય, હાઈ એન્ડ કેમેરાઝ હોય, ડિજિટલ આઇટમ્સ વધારે હોય, ગોલ્ડ કોઇન્સ હોય, જ્વેલરી આઇટમ્સ હોય, એ બધા આપણે મંગાવીને વેચતા હતા.
સાહેબ, મંગાયા પછી વેચતા હતા કેવી રીતે?
એ મંગાવ્યા પછી એ રીતને વેચતા હતા. દાખલા તરીકે કોઈ પણ મોંઘું ફોન હોય તો એ સીલબંધ પેકેટમાં આવે તો એમને કહે કે ભાઈ, આ એમને કોઈ કસ્ટમમાંથી, કોઈ બીજી જગ્યાથી એમનો એ ફોન મળેલ છે જે સીલબંધ છે અને એ જે એમઆરપી છે એમના 70% કે 75%માં એમને આપી દેશે. તો એ રીતને એ લોકો વેચતા હતા. તો જે ખરીદનાર હતા એમનો સસ્તુમાં ફોન મળી જાય અને એમનો લગભગ 100% નફો થઈ જાય.
તમે રિકવરી થશે
રિકવરી આપણે અત્યારે અમુક રિકવરી થયેલી છે, જે પાર્સલ ઓન the way એ લોકો ડિલિવર કરવાના હતા કે પોતાની પાસે લાવીને રાખ્યા હતા, એ આપણે મુદ્દામાલ કબજા લેવામાં આવ્યું છે. અને અગાઉ એમને જે જે લોકોનું આવું રીતે વેચાણ કર્યું છે એ લોકોની આપણે પૂછપરછ કરીને આપણે રિકવરી કરવાનો પ્રયત્ન કરીએ.
સર, મુદ્દામાલ કબજે લેવા એની આશરે કેટલી કિંમત હશે અત્યારે?
આ મુદ્દામાલ આપણે જે અમારા પ્રેસ નોટમાં પણ લખવામાં આવેલ છે, 5થી 6 લાખ રૂપિયાનો જે ડિલિવરી બાકી હતી એમની ડિલિવરી કરવામાં તે મુદ્દામાલ.
ત્રણ સિવાય બીજા કોઈ આરોપીઓ છે, કોઈ નામ સામે આવ્યા છે?
આગળ અમે અમુક શકમંદો મળ્યા છે જેમની ઉપર તપાસ ચાલુ છે અને જે કંઈ પગલાં લેવામાં આવશે તો સૌ મીડિયાના ભાઈઓ અને બહેનો મારફત જાણ કરવામાં આવશે.